યુપીએસસી અને જીપીએસસી PYQ ટોક્સમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અવકાશ ક્ષેત્રમાં આજે આપણે એક પીવાયક્યુની ચર્ચા કરશું. ગયા વખતે સેટેલાઇટ ડેટા અને તેના ઉપયોગ વિશે ચર્ચા કરી હતી. આમાં બી સેટેલાઇટ ડેટાની ઘણી બેસ્ટ બેસ્ટ પ્રેક્ટિસ અને કીવર્ડ તમે ઉમેરી શકો. બીજું, અમારો મહત્તમ પ્રયત્ન એવો રહેશે કે પ્રશ્નમાં પૂછાયેલા માંગ્યા પ્રમાણે અમે ઉત્તર આપવા પ્રયત્ન કરીએ. તો આપણે જાણીએ છીએ કે પ્રશ્નનો કોઈ મોડલ આન્સર હોતો નથી, પણ અમારો મહત્તમ પ્રયત્ન એવો રહેશે કે પ્રશ્નમાં માંગ્યા મુજબ અમે ઉત્તર લખવા પ્રયત્ન કરીએ. આજનો PYQ છે એક જીપીએસસીમાં પૂછાયેલો પ્રશ્ન છે, જીપીએસસી 2021-22માં. અવકાશ વિજ્ઞાન એ એક સમયે વૈભવી ગણાતું હતું, પણ હવે વિકાસ માટે નિર્ણાયક માધ્યમ બન્યું છે. એક યુપીએસસી 2016માં PYQ પૂછાયેલો છે. અવકાશ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રમાં ભારતની સિદ્ધિઓ. આ ટેકનોલોજીના ઉપયોગથી ભારતને તેના સામાજિક અને આર્થિક વિકાસમાં કેવી રીતના મદદ મળી છે તેની ચર્ચા કરો. તમને જો કી ટર્મ બ્રેક કરતા આવડી જાય અને સાથે એક્ઝામ્પલ કોટ કરતા આવડી જાય તો તમે તમારો આન્સર બધાથી અલગ બનાવી શકો. બીજું, અવકાશ વિજ્ઞાનની સિદ્ધિઓ ઉપર 2થી 3 પ્રશ્નો પૂછાયેલા છે. એ આના પછીના ઓડિયો આર્ટિકલમાં આપણે તેની ચર્ચા કરીશું. આજે મેં અવકાશ વિજ્ઞાનનો ઉપયોગ ટકાઉ વિકાસ માટે કેવી રીતના નિર્ણાયક માધ્યમ છે અને અવકાશ ક્ષેત્રોએ ભારતના સામાજિક અને આર્થિક વિકાસમાં કેવી રીતના મદદ મળી છે એ 2થી 3 કી ટર્મ પર ચર્ચા કરી છે. અગાઉ આપણે પીવાયક્યુની ચર્ચા કરી ગયા, તેમાંથી પણ ઘણી બેસ્ટ પ્રેક્ટિસ કે ઉદાહરણ આમાં બેઠા લખી શકાય. થોડા અલગ લખવા પ્રયત્ન કર્યો છે આજના પીવાયક્યુમાં. જો તમને અમારી કન્ટેન્ટ, અમારું ચેનલનું કન્ટેન્ટ વેલ્યુએબલ લાગે તો તમે જીપીએસસીની તૈયારી કરતા અને ખાસ જે લોકોને PYQ solve કરવું છે તેમને અમારી ચેનલ શેર કરો, જેથી મહત્તમ લોકો આ ચેનલનો લાભ ઉઠાવી શકે અને અમે વધારે ઇનોવેટિવ રીતે તમને કન્ટેન્ટ પૂરું પાડી શકીએ. આજનો PYQ છે, એક સમયે અવકાશ વિજ્ઞાન વૈભવી ગણાતું. કેવી રીતના વૈભવી ગણાતું? પેલો કી ટર્મ તો આ જ છે કે એક સમયે વૈભવી ગણાતું. તો એક તો ખર્ચાળ પદ્ધતિ છે, બીજું પર્યટન ક્ષેત્ર માત્ર અમીરો માટે છે, તો પણ વૈભવી ગણી શકાય. ત્રીજું, એમાં ટેકનોલોજી નિપુણતાની જરૂર છે અવકાશ ક્ષેત્રમાં, તો એ પણ એક વૈભવી ક્ષેત્ર ગણી શકાય. ત્યારબાદ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ.
વધારે જરૂર છે, તો એ પણ એક વૈભવી ક્ષેત્ર ગણી શકાય. તો અવકાશ અને વિજ્ઞાન છે એ ઘણી બધી રીતે વૈભવી ક્ષેત્ર ગણી શકાય. ત્યારબાદ કી ટર્મ છે વિકાસમાં કેવી રીતના ઉપયોગ, અને બીજા પ્રશ્નમાં કી ટર્મ હતો સામાજિક અને આર્થિક વિકાસમાં કેવી રીતના મદદરૂપ બને. સૌથી પહેલા શિક્ષણમાં આપને ઉપયોગી બને. ગયા વખતે મેં કીધું હતું બાયસેગથી શિક્ષણ આપવામાં આવે સેટેલાઇટની મદદથી. ત્યારબાદ સ્વયં પ્રભા ચેનલ છે તો એ કરી શકીએ. આરોગ્યના ક્ષેત્રમાં લખી શકીએ, હેલ્થ ટેલિમેડિસનની સુવિધા તેના માટે લખી શકીએ. ગ્રામીણ તંત્રના શાસન માટે લખી શકીએ, ગ્રામ સેટેલાઇટનો ઉપયોગ છે. ત્યારબાદ સંચારમાં લખી શકીએ, ગયા વખતે બી મેં ચર્ચા કરી હતી જીસેટ અને ઇનસેટ શ્રેણી. ત્યારબાદ પરિવહનની સુવિધા સુધારવા માટે લખી શકીએ, ટીવી છે, પ્રસારણની સુવિધા છે, તેના માટે પણ ઉપયોગી બની શકે. ત્યારબાદ શહેરી આયોજનમાં પણ ઉપયોગી બની શકે. આપદા પ્રબંધનમાં પણ ઉપયોગી બની શકે. આપદા પ્રબંધનમાં પણ ઉપયોગી બની શકે. આમ બધા કીવર્ડ સાથે જો તમને એક્ઝામ્પલ કોટ કરતા આવડી જાય તો તમે સરળતાથી ઉત્તર લખી શકો. જેટલા મહત્તમ પોઈન્ટ લખો તેની સાથે ઉદાહરણ સાથે તમે ઉત્તર લખી શકો. તો આમ ઘણા બધા પોઈન્ટ લખી શકો. જૈવ વિવિધતા લખી શકો, જૈવ વિવિધતાના સંરક્ષણ માટે, પર્યાવરણની જાળવણી માટે લખી શકો, પર્યાવરણની જાળવણી માટે લખી શકો. જોઈએ પ્રશ્નનો ઉત્તર. સૌથી પહેલા પ્રસ્તાવના. અવકાશ વિજ્ઞાન એ માત્ર સપના જોનારાઓનું ક્ષેત્ર ગણવામાં આવતું હતું, પરંતુ આજે વિશ્વના દરેક દેશ માટે તે મહત્વનું સાધન બન્યું છે. વર્તમાન સમયમાં અવકાશ વિજ્ઞાને હરણફાળ પ્રગતિ ભરી છે. સૌથી પહેલા તો વૈભવી ક્ષેત્ર કેવી રીતના? અતિશય ખર્ચાળ પ્રગતિ છે. રોકેટ બનાવવું, અવકાશયાન બનાવવી, અવકાશ મથકો બનાવવા, સંશોધન કરવું, અબજો ડોલરોનો ખર્ચ કરવામાં આવે છે. તે માત્ર શ્રીમંતો અને મોટી સંસ્થાઓ માટે જ ઉપલબ્ધ છે. આમ તો પ્રશ્નમાં આ કીવર્ડને ડિફાઇન કરવાનું બહુ જરૂર નથી, પણ પ્રશ્નને થોડોક વૈભવી ક્ષેત્ર ડાયડો છે, 25% જેટલું સેન્ટેન્સ એમાં છે, ત્યાર બધી બાદનું સેન્ટેન્સ છે વિકાસ માટે છે, એટલે મેં વૈભવી ક્ષેત્રના 2 થી 3 મુદ્દા લઈ લીધા. ઉચ્ચ ટેક્નોલોજી અને નિપુણતાની તેમાં જરૂર પડે છે. અવકાશ પર્યટન, બ્લુ ઓરિજિન છે, એક્ઝિયોમ space છે, જેમાં હાલના જ આપણા ભારતના શુભાંશુ શુક્લા અવકાશ યાત્રી તરીકે ગયા છે, તો એ છે એ માત્ર શ્રીમંતો માટે અથવા તો સરકારી ક્ષેત્ર માટે જ ઉપલબ્ધ છે. આમ અવકાશ ક્ષેત્ર એ વૈભવી ક્ષેત્ર ગણાય છે. હવે વિકાસમાં કેવી રીતના ભૂમિકા ભજવે? તમારો મેઇન કીવર્ડ એ જ છે કે વિકાસ, આર્થિક વિકાસ અને સામાજિક વિકાસમાં કેવી રીતના નિર્ણાયક ભૂમિકા ભજવી શકે. સંચાર ક્ષેત્રમાં વૈશ્વિક વિશ્વને એક ગામડું બનાવવાની સુવિધા પૂરી પાડે છે. ભારતમાં જીસેટ, ઇન્સેટ ઉપગ્રહના માધ્યમથી ટેલિવિઝનની સુવિધા, રેડિયો, ઇન્ટરનેટની સુવિધા અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચી છે. આપદા પ્રબંધનમાં પણ ઉપયોગી કરે. ભૂકંપ, સુનામીની પૂર્વ તૈયારી કરવી, પૂર, ચક્રવાત, રાહત બચાવ માટે રણનીતિ બનાવવી, એમાં પણ ઉપયોગી બની શકે. દાખલા તરીકે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટના ડેટાના ઉપયોગથી જોશી મઠ ઘટના બચાવના કાર્યની કામગીરી, તો એમાં પણ ઉપયોગી બની શકે. ભૂગોળ અને સંસાધનના સંચાલન માટે જમીનના ઉપયોગો, પાકની સ્થિતિ, જંગલોનો વિસ્તાર, કૃષિ, વન્યજીવન સંરક્ષણ, શહેરી આયોજન વગેરે પર બાજ નજર રાખવા માટે ઉપયોગી બની શકે છે. રિસોર્સ સેટ છે, ઓશન સેટ છે, રિસોર્સ સેટ છે, એ વગેરે સેટેલાઇટના ડેટાનો ઉપયોગ કરી શકાય. નવીન ટેકનોલોજીના વિકાસમાં પણ તેનો ઉપયોગ કરી શકાય. દાખલા તરીકે બ્રહ્માંડના રહસ્ય જાણવા, ભૌગોલિક સંરચના જાણવા, અન્ય ઉપગ્રહોની માહિતી માટે. દાખલા તરીકે ચંદ્રયાન 3ના મદદથી ચંદ્રની સપાટી અને વાતાવરણની જાણકારી મળી. આંતરરાષ્ટ્રીય સહકાર માટે પણ ઉપયોગી બની શકે છે. દાખલા તરીકે isro અને નાસાનું નિશાળ ક્ષેત્ર. નિયમન, નિરીક્ષણ અને નિયંત્રણની ભૂમિકામાં બી ઉપયોગી બની શકે છે. પૃથ્વીના ભૂભૌગોલિક ભાગ પર નજર રાખવા માટે દાખલા તરીકે કાર્ટોસેટ આઈ ઇન the sky તરીકે ઉપયોગી છે. ત્યારબાદ નેવિગેશનની સુવિધા માટે જીપીએસ છે, નાવિકની સુવિધા છે, તો એ પરિવહનની સુવિધાને સરળ બનાવે છે. મોસમ પૂર્વાનુમાનમાં પણ ઉપયોગી બની શકે છે. કલ્પના સેટ છે, મેગા ટ્રોપિકલ છે, આવા ઉપગ્રહોનો મદદથી વરસાદનું પૂર્વાનુમાન અને આગાહી કરી શકાય છે. ત્યારબાદ ટકાઉ વિકાસના આયોજન માટે જળ છે, જમીન છે, જંગલો છે, એના સંરક્ષણ અને સંવર્ધનમાં પણ ઉપયોગી બની શકે છે. દાખલા તરીકે મેપમાં ઇન્ડિયા પરથી નકશા તૈયાર કરવા. સામાજિક વિકાસમાં શિક્ષણ છે, સ્વાસ્થ્ય છે, ખાદ્ય સુરક્ષા, ખેતી ક્ષેત્ર માટે ઉપયોગી બની શકે છે. ઇડુસેટ સેટેલાઇટના ડેટા ઉપયોગથી સ્વયં પોર્ટલ પર શિક્ષણની સુવિધા, તો એ સામાજિક વિકાસમાં ઉપયોગી બની શકે. ત્યારબાદ ગ્રામીણ વિકાસ અને ઈ ગવર્નન્સ, જમીનના રેકોર્ડનું ડિજિટલાઇઝેશન કરવું, ગ્રામીણ માળખાની સુવિધાનું આયોજન કરવું, મનરેગા જેવી યોજનાઓની દેખરેખ રાખવી, એમાં પણ ઉપયોગી બની શકે. રિમોટ સેન્સિંગ અને ભૂસ્થાનિક સેવાઓમાં પણ ઉપયોગી બની શકે. કુદરતી સંસાધનોના સંચાલન, કૃષિ ઉત્પાદનનું અનુમાન, જળ સંસાધન ઉપલબ્ધ કરવું, શહેરી આયોજન, આપદા પ્રબંધન વગેરેમાં ઉપયોગી બની શકે. જેટલા તમે મહત્તમ કી પોઈન્ટ્સ લખી શકો એટલા આમાં લખાઈ શકે એમ.
કન્ક્લુઝન: અવકાશ વિજ્ઞાન એ આજે માત્ર વૈજ્ઞાનિક માટેનું ક્ષેત્ર નથી રહ્યું, પણ દરેક જીવનને સ્પર્શતું ક્ષેત્ર બની ગયું છે. અવકાશ વિજ્ઞાન એ આર્થિક, સામાજિક, પર્યાવરણ અને ટકાઉ વિકાસ માટે નિર્ણાયક સાધન બની ગયું છે. મળીએ મિત્રો ફરી એક નવા પીવાયક્યુ સાથે. આજનો પ્રેક્ટિસ પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચામાં રહેલા એક્ઝિમ 4 મિશનનું મહત્વ શું છે? ભારતના માનવ વિકાસ મિશન કાર્યક્રમમાં ગગનયાન માટે તે કેવી રીતે ઉપયોગી બની શકે? ગગનયાન વિશે પણ એક વખત પીવાયક્યુ પૂછાઈ ગયેલો છે, પણ એમાં કીવર્ડ એવો હતો કે માનવ સહિતના મિશનમાં ભારતની સમસ્યાઓ જણાવો. ભારત હજી સુધી આટલી સફળતાઓ છતાં માનવ સહિત મિશન એટલે કે ગગનયાન મિશનને લોન્ચ કરી શક્યું નથી, તો તેની ખામીઓ અને ઉપાયો, એના પર પણ એક પીવાયક્યુ પૂછાયેલો છે.